સુરેન્દ્રનગર મહાનગરપાલિકા વિસ્તારમાં નાગરિકોને શ્રી કૃષ્ણ જન્માષ્ટમી તહેવાર નિમિત્તે મનોરંજનની સુવિધા ઉપલબ્ધ બને એ માટે લોકમેળાનું આયોજન કરવામાં આવ્યું છે. આ આયોજન અંતર્ગત સુરેન્દ્રનગર મહાનગરપાલિકા કક્ષાએ બે લોકમેળા યોજનાર છે, જે અન્વયે સુરેન્દ્રનગર મહાનગરપાલિકા વિસ્તારમાં તારીખ તેર ઓગસ્ટ બે હજાર પચીસથી સત્તર ઓગસ્ટ બે હજાર પચીસ સુધી સુરેન્દ્રનગર શહેરનો લોકમેળો Shri M P Shah arts and science કોલેજના મેદાનમાં, જ્યારે વઢવાણનો લોકમેળો વઢવાણ મેળાના મેદાન ખાતે યોજાશે. આ ઉપરાંત જન્માષ્ટમી લોકમેળાનું ટેન્ડર પણ જાહેર કરવામાં આવ્યું છે, જેમાં સુરેન્દ્રનગર મહાનગરપાલિકાના Shri M P Shah arts and science કોલેજના મેદાન અને વઢવાણ મેળાના મેદાન એમ બંને મેદાન માટે મેદાન દીઠ રૂપિયા એકસઠ લાખ અપસેટ પ્રાઇઝ રાખવામાં આવી છે. સુરેન્દ્રનગર મહાનગરપાલિકા કચેરી ખાતે જન્માષ્ટમી લોકમેળાના ટેન્ડર તારીખ ત્રીસ જુલાઈ બે હજાર પચીસના રોજ બપોરે સાડા ત્રણ કલાકે ખોલવામાં આવશે અને તારીખ ત્રીસ જુલાઈ બે હજાર પચીસના સાંજે સાડા ચાર કલાકે મહાનગરપાલિકા કચેરીના ટાઉન હોલ ખાતે માન્ય ટેન્ડરો વચ્ચે હરાજી કરવામાં આવશે.
આપણી સુરેન્દ્રનગર ઝાલાવાડની ધરતી ઉપર કૃષ્ણ જન્માષ્ટમીનો મેળો જે છે એ બહુ આનંદથી ઉજવણી કરતા હોઈએ છીએ. એટલે સુરેન્દ્રનગર મહાનગરપાલિકા વિસ્તારમાં બે જગ્યાએ આ મેળોનું આયોજન કરવાનું નક્કી કરેલ છે. જે સુરેન્દ્રનગરનો મેળો છે એ પહેલાં મેળા મેદાનમાં થતું હતું, હવે એમપી શાહ કોલેજ જો છે એના ગ્રાઉન્ડ ઉપર રહેશે. અને વઢવાણનો મેળો જો છે એ જે જૂની જગ્યાએ હતું એ જગ્યાએ એનું આયોજન અમે કરી રહ્યા છે. આ આયોજન તેરથી સત્તર તારીખ ઓગસ્ટ દરમિયાન થશે. આ બાબતની જો નિવેદા છે એ અમે ન્યૂઝપેપરમાં પબ્લિશ કરેલી છે અને ત્રીસ તારીખે બપોરે ત્રણ વાગ્યાની ત્રીસ મિનિટમાં અમે આ હરાજીની પ્રક્રિયા કરશું. લાસ્ટ યર અને આ વર્ષમાં એક મોટો ફરક એ છે કે જે આપણા પાસે મોટો ગ્રાઉન્ડ ઉપલબ્ધ થયું છે એના લીધે જે તમારી પહેલી મોટી રાઈડ સોળ હતી એ હવે ત્રેવીસ થશે. જે તમારા સ્ટોલ છે, જે પહેલાં જ્યાં જગ્યા નહીં હતી, હવે એ અંદરની મેળાની અંદર જ જગ્યા હશે, એમાં સૌથી વધારે સ્ટોલ હશે. એરિયા જો છે એ પહેલાં ચૌદ હજાર તેરથી ચૌદ હજાર સ્ક્વેર મીટર હતું, હવે એ ત્રીસ હજારથી વધારે સ્ક્વેર મીટર એપ્રોક્સિમેટલી થઈ ગયું છે. Food સ્ટોલ જે પહેલાં વીસ હતા એ હવે ફોર્ટી એટ જેવા Food સ્ટોલ રહેશે. ચકડોળ પહેલાં પાંચથી દસ હતા, હવે વીસ વીસની આસપાસ ચકડોળ થશે. અને જે ઓપન સ્પેસ હતી, એટલે લોકોને જે મુવમેન્ટ માટેની સ્પેસ હતી એ છ હજાર સ્ક્વેર ફૂટ, પાંચથી છ હજાર સ્ક્વેર ફૂટ ત્યારે હતી અને આ વખતે એ જો છે એ તેરથી ચૌદ હજાર સ્ક્વેર ફૂટ જેવી જગ્યા જો છે એ ઓપન સ્પેસ આપણે નક્કી કરી છે. એના સાથે જ આપણે અલગ અલગ વ્યવસ્થાઓ એમાં રાખશું, સાંસ્કૃતિક પ્રોગ્રામ રાખશું, સીસીટીવી કંટ્રોલિંગ મોનિટરિંગ રૂમ પણ રાખશું. એમાં જુદા જુદા સરકારના વિભાગો છે એના પણ સ્ટોલ અમે ત્યાં ઊભા કરીશું. તો આ હરાજીમાં સુરેન્દ્રનગર ઝાલાવાડ વિસ્તારમાં જેટલા પણ મેળા આયોજકો છે એ આવીને આ બાબત ઇન્વોલ્વમેન્ટ કરી આ બાબત અમારી અરજી છે.
Bureau report, Divyang News, Surendranagar.